હેલો મિત્રો, કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં જ હશો. તો મારા બા ગયા છે ગામડે, તો આરવી બેનની તબિયત સારી નથી, તો એટલા માટે હું ફ્રી બહુ નથી થતી, પણ છતાંય મેં થોડોક ટાઈમ લઈ અને વિડીયો બનાવ્યો છે. તો આજે છોકરાઓને મન થયું કે પાક ખાવો છે, મીતુને બહુ ભાવે પાક, તો મેં કીધું લાઈ બનાવી આપું. તો આજે હું તમારી સાથે શેર કરીશ કે મેં પાક કેવી રીતે બનાવ્યો, અને તમે પણ મને જણાવજો કે તમે પણ પાક કેવી રીતે બનાવો છો. તો જોઈએ આપણે કેવી રીતે હું પાક બનાવું છું એ. જો આરવીબેન રમે છે, અને જ્યાં હું પાક બનાવવા ગઈ તો એટલામાં આરવીબેન જો શું કામ લઈને બેસી ગયા. આરુ શું કરે છે? જો લસણ બધું ફોલી નાખવાનું છે, એને આવું કામ વધારે છે એટલે ફ્રી ન થાય.
તો અહીંયા મેં બધી સામગ્રી લઈ લીધી છે. કાચો ગુંદર, આ જો તમે, આ છે કાજુ બદામનો ભૂકો, આ છે ખમણેલું ટોપરું અને આ છે ગોળ. અને કરીએ પાક બનાવવાનું.
તો શરૂ
ચાલો, મેં શરૂ કરી દીધો છે ગેસ અને ઘી ગરમ થાય એટલે આપણે પહેલાં તળી લઈએ ગુંદર. અને આમાં બધી પ્રોસેસ ફટાફટ કરવી પડે એટલે મેં અમુક અમુક જ ટોપિક તમને બતાવું છું. તો ગુંદર દળી લઉં ફટાફટ અને પછી તમને બતાવું. અને હવે જો મેં આમાં બધું ક્રશ કરી લીધો છે ગુંદર, કેમ કે હાવ ભૂકો કરીએ તો છોકરાને ભાવે, મોઢામાં ન આવે, તો એટલા માટે મેં બધો ક્રશ કરી લીધો છે. અને પછી પાછું ઘી મૂકી દીધું છે અને એમાં થોડો થોડો કરીને આપણે લોટ નાખીશું. લોટ મેં અહીંયા ભાખરીનો લીધો છે જાડો, એટલે બધો એક સાથે નથી નાખી દેવાનો, થોડો થોડો નાખીએ અને જોઈએ કે કેટલું થાય છે. આપણે બહુ જાડું પણ નથી રાખવાનું અને બહુ પતલું પણ નથી રાખવાનું. તો જ્યાં સુધી લોટ શેકાઈ ન જાય ત્યાં સુધી આપણે એને હલાવવાનો છે, બ્રાઉન કલરનો થઈ જાય નહીં ત્યાં સુધી. અને પછી એમાં બધી સામગ્રી ઉમેરી દેવાની છે અને પછી ગેસ બંધ કરી અને પછી ગોળ નાખવાનો છે. એ યાદ રાખવાનું કે શરૂ ગેસમાં ગોળ નથી નાખવાનો, કેમ કે ગોળ જો બહુ ગરમ થશે તો ખેંચાઈ જાય, એ કઠણ થઈ જશે. તો મેં ઉતારીને પછી જ નાખ્યો તો ગોળ. પહેલાં બધું ટોપરું ને બધું નાખી દીધું અને પછી છેલ્લે ગોળ નાખ્યો. અને પછી તમે જોઈ શકો છો કે મેં જો બધું લઈ લીધું છે થાળીમાં, ગોળ નાખ્યો. એમાં બહુ ફટાફટ પછી પ્રોસેસ કરવાની હતી એટલે મેં તમને બતાવી ન શકી. અને આ બધું બહુ ભાવે, તમને કોઈને ભાવે કે નહીં કોમેન્ટમાં જરૂરથી કહેજો.
મને તો આ પાક
અને શિયાળામાં તો આ પાક જરૂરથી ખાવો જોઈએ, બહુ જ ગણકાર છે. અને પછી મેં એક ગ્લાસ લઈ અને બધું આમ વ્યવસ્થિત કરી નાખ્યું, થાબડી દીધું. ઘીવાળો ગ્લાસ હતો જે મેં ગુંદર ક્રશ કર્યો હતો ને એ, અને બધું થાબડી દીધું તો બહુ મસ્ત થઈ ગયું. કેવી બની છે સુખડી મને જરૂરથી જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.